આઇકેએ 1 માર્ચ 2025મી દિલ્હી એન.સી.આર. અને 9 શહેરોમાં ઓનલાઇન સ્ટોર અને ડિલિવરી સેવાઓ શરૂ કરશે. સ્વીડિશ ફર્નિચર જાયન્ટ આઇ.કે.ઇ.એ. ઉત્તર ભારતમાં પ્રવેશ કરવા માટે તૈયાર છે. 1 માર્ચ 2025મી દિલ્હી એન.સી.આર. અને અન્ય 9 ઉપગ્રહ શહેરોમાં ઓનલાઇન સ્ટોર અને ડિલિવરી સેવાઓ શરૂ કરી રહી છે. આ જાહેરાત નવી દિલ્હીમાં સ્વીડિશ દૂતાવાસ ખાતે કરવામાં આવી હતી, જ્યાં રાજદૂત જાન થેસ્લેફે આઇકેએના આ પગલાંનું સ્વાગત કર્યું હતું. આઇકેએના ઓનલાઇન સ્ટોર દ્વારા ગ્રાહકોને ફર્નિચર, ઘરનું સજાવટ અને અન્ય ઘરેલું ઉત્પાદનોની વિશાળ શ્રેણી ઉપલબ્ધ થશે, જે તેઓ ઓનલાઇન ઓર્ડર કરીને ઘરે બેઠા મેળવી શકશે. આ પહેલ આઇકેએને ઉત્તર ભારતના બજારમાં તેની હાજરી મજબૂત કરવામાં મદદ કરશે અને ગ્રાહકોને સરળ અને સુવિધાજનક શોપિંગ અનુભવ પ્રદાન કરશે. આઇકેએના અધિકારીઓએ જણાવ્યું છે કે ઓનલાઇન સ્ટોર શરૂ કરવાથી કંપનીને સ્થાનિક બજારની સમજ મેળવવામાં મદદ મળશે અને ભવિષ્યમાં ફિઝિકલ સ્ટોર ખોલવાની યોજનાઓ માટે માર્ગ મોકળો કરશે. આ પહેલ દ્વારા આઇકેએ ભારતીય ગ્રાહકોની જરૂરિયાતો અને પસંદગીઓને વધુ સારી રીતે સમજી શકશે અને તેમના માટે અનુકૂળ ઉત્પાદનો અને સેવાઓ પ્રદાન કરી શકશે. ગ્રાહકો હવે આઇકેએની ઓનલાઇન વેબસાઇટ અથવા મોબાઇલ એપ્લિકેશન દ્વારા ઓર્ડર કરી શકશે અને તેમના ઘરમાં જ ઉત્પાદનોની ડિલિવરી મેળવી શકશે. આ સેવા 1 માર્ચ 2025મી દિલ્હી એન.સી.આર. અને નજીકના 9 શહેરોમાં ઉપલબ્ધ થશે, જે આઇકેએના ભારતીય બજારમાં વિસ્તરણ માટે મહત્વપૂર્ણ પગલું છે.
I must say I had a meeting with my staff this morning, and at least we have a plan now to refurbish and refurnish the whole embassy with IKEA things, now when we can order them online. Delhi Wallon, the wait is over. From 1st of March, you will be able to order online from the comfort of your homes.